હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે ને I hope કે તમે બધા મજામાં હશો. તો કાલ રાતે ખૂબ જ વરસાદ પડ્યો હતો અને તો પણ જેટલો જ બફારો જોવા મળે છે અને તમે જોઈ શકો છો, મને લાગે આજે વરસાદ આવશે. જો વેધર કેવું છે, હજી થોડો વરસાદ આવી જાય ને તો જે બફારો છે ને એ થોડોક મટી જાય ને એકદમ ઠંડક થઈ જાય. તો જો સવારે આપણે સવારનું શિરામણ કરવા બેસી ગયા છીએ અને જમવામાં છે ભાખરી, કેળાની વેફર, કેક. કેક તો બાજુવાળાનો બર્થડે તો એટલે કેક, દહીં અને ચા. તો ચાલો બધા જમવા. બધાને બોલાવે છે ને જમવા? બધાને બોલાવે છે જમવા?
બધા જમી લીધું.
જમી લીધું?
હમ આપણે મોડા છે.
આપણે કેક ખાતા હતા ને, જે એમાં છે ને આવડી આ સ્ટીક નીકળી, આવડી આ સ્ટીક. એ લોકો શું કરવા નાખે કે આમ કેકનો શેપ આવે ને કેકને આમ સપોર્ટ રહીને એ માટે આવી સ્ટીક નાખતા હોય છે. તો તમને ખબર છે, એક મેં ન્યૂઝમાં બે દી પહેલાં સાંભળ્યું હતું, સાંભળ્યું હતું બે દી પહેલાં ન્યૂઝમાં સાંભળ્યું હતું મેં કે બધાને બર્થડે હોય ખબર છે આમ કેકની પાછળ આમ કેકમાં આખી મુંડી નાખી દે, મોઢું નાખી દે એમ. તેમાં એવી સ્ટીક હશે કે નહીં? તો સ્ટીકનો હશે ને એ કોકના આંખમાં ઘરી ગયા. આ ભાગ તણીવાળો હોય, આ ભાગ તણીવાળો હોય, તો એના આંખમાં આવી ગઈ, આંખ ફૂટી ગઈ. બોલો, હવે એને દેખાતો નથી આંખે, એવું થયું. તો કોઈનો બર્થડે હોય ને તો એ રીતના નહીં કરવાની. કેક ખાવાની વસ્તુ છે તો ખાઈ લેવાની. શું કેવું તમારા આના વિશે?
ખોટો બગાડ કરે.
સાચી વાત છે. જો આ ઝાડમાં કેટલો મોટો મધપૂડો થયો છે, આમાં ઘણાને છે ને માખી કવડી હોત ને ગઈ છે. તો આજે તો સંજયભાઈનો બર્થડે છે.
હું કરવા પર જાવ છો તઈ?
હેપી બર્થડે સંજયભાઈ. તો આજે શું પ્રોગ્રામ છે?
જે કરવું હોય હોટલમાં ઘરે કરવું હોય ઘરે.
જે કરવો હોય. અને આ છોકરાઓ છે ને મામાના ઘરે આવ્યા છે. હા, તો અત્યારે દસ વાગી ગયા છે અને બપોરનું મેનુ ફિક્સ થઈ ગયું છે. દાળ ભાત બનાવવાના છે, કેરી અને રોટલી. તો આપણે સૌથી પહેલાં છે ને દાળ ભાતનું કુકર મૂકી દઈએ. એક સર્વે આવ્યો હતો ને એમાં એવું હતું કે દાળ ભાત એટલે ડબલ્યુ એચ ઓ છે ને એને સર્વે કર્યો હતો, એમાં એણે કીધું હતું કે સૌથી પૌષ્ટિક ખોરાક હોય ને તો એ દાળ ને ભાત છે. એ કે દાળમાં છે ને તને બધા પ્રકારનું એ પોષક તત્વ મળી રહે, ખાટી, મીઠી, ગળી. દાળ ભાત છે ને સારામાં સારો ખોરાક કહેવાય. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હું સાફ કરો છો?
એ આ છે ઓલું
હું બોલું તકમરિયા.
તકમરિયા છે, હા.
હા, બોલું છે ને પાણી નાખે એટલે ફૂલે. હમ ઠંડા પીવામાં કા?
તકમરિયા ઠંડા, આ બહુ ઠંડા,
હમ હા,
પીવામાં હારા.
હમ હા, મેં તો છોકરાઓની મીટિંગ હાલી છે. અગિયાર વાગી ગયા છે ને વેધર જોવો, હજી કેવું વેધર છે, હજી વરસાદ આવે એવું છે જ નહીં. એકદમ બફારો થાય છે, એકદમ વરસાદ આવી જાય ને તો ખૂબ જ મજા આવી જાય. અને અહીંયા આપણે છે ને બધા જેટલા શૂઝ હતા ને બધા બહાર કાઢી લીધા છે. થોડાક તડકો આવે ને તો તપી જાય ને તો મૂકી દઈએ આ શૂઝ, કારણ કે કારણ કે છે ને ચોમાસામાં છે ને શૂઝ પહેરવાનું કોઈ પ્રિફર નહીં કરે, એટલે આપણે છે ને બધા શૂઝને તપવી અને એમાં આપણે એને મૂકી દઈશું. શૂઝ છે ને એમાં બે જોડી જ તે ખાલી રોનકના છે, બાકી બધા જ છે ને એ બધા મારા છે. તો કોમેન્ટ કરો કોણ કોણ એટલો સ્ટોક રાખે છે શૂઝનો અને ચપ્પલનો. આમ ઘણા બધા એક કરતાં જરૂરિયાત કરતાં વધારે ચપ્પલનો સ્ટોક કોણ રાખે છે, કોમેન્ટ કરો. તો જે બપોરની જમવાની તૈયારી થઈ ગઈ છે ને બપોરના જમવામાં છે ને આપણે ખમણ અને એક ઈદડા, બે મેનુ છે ને વધી ગયું છે આપણે ખમણ અને ઈદડા. અને અત્યારે જો આપણે ખમણનો વઘાર કરવાનો છે, આ સાઈડ આપણે દાળ મૂકી દીધી છે. એટલે બપોરે દાળ જમવામાં છે દાળ ભાત ને એવું બધું છે. આપણે ખમણનો વઘાર કરી નાખીએ પહેલા. કેવો તડ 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 અવાજ આવે, તમને ખબર છે બધી રાઈઓ છે ને ફૂટી જાય ને પછી જ નાખવાનું, તો એને તો જ વઘાર સારો થયો કહેવાય.
હમ
બોલે તો
એવું.
હા મમ્મી જો પાણી આજ પાવર નથી ને
આ શું કરે
પાણી.
સંજયભાઈ? શું
હા તો બપોરે જમવા બેસી ગયા છે. જમવામાં છે ભાખરી, કેરી, ઈદડા અને ખમણ અને દાળ ભાત. કેમ તમારે નથી ખાવા ઈદડા અને ખમણ કે ખાઈ લીધા?
કાલ ખાઈ લીધા.
કાલ ખાઈ લીધા ને પપ્પાએ ખાલી હજી ખમણ લીધા છે.
બધા ખાઈ છે હમણાં.
તો અત્યારે બપોરના પોણા એક થઈ ગયા છે અને જમી લીધું, ખાઈ પીને એકદમ નવરા થઈ ગયા છે. હવે છેલ્લા કપડાં રહ્યા હતા, આપણે કપડાં હકેલી નાખીએ ને હવે ડાયરેક્ટ સાંજે હવે એક પાછો મોટો ક્વેશ્ચન માર્ક, કારણ કારણ એક મોટા ક્વેશ્ચન માર્ક આવે, શું બનાવવું એમ. કોઈની પાસે જો આનો ઉપાય હોય ને તો કોમેન્ટ કરો કે બેટરી પૂરી થઈ ગઈ.
પૂરી બેટરી પૂરી જો.
ઓ my God, બે વાગ્યાનો વરસાદ આવ્યો અને પાવર લઈ ગયો એવું કર્યું. હવે વરસાદ આવે તો સારું, તો પાવર આવે તો સારું.
કાંઈ નહીં, તો હવે સાંજે મળીએ, શું બનાવી છે જોઈએ, શું કરવી છે. તો અત્યારે છે ને ચાર વાગી ગયા છે અને જો વરસાદ પણ ઘરુડે છે, અવાજ આવે છે અને થોડો ઝીણો ઝીણો વરસાદ પણ આવવા માંડ્યો છે. જો ઝીણો ઝીણો વરસાદ આવે છે. હવે થોડો ફાસ્ટ વરસાદ આવે ને તો મજા આવી જાય. બપોરના ચાર વાગી ગયા છે અને આપણે ભેળનો પ્રોગ્રામ બનાવવાનો છે. કઈ આ બાલાજીની ઓલી આવે છે ને મોબાઈલ ભેળ, તો બાલા આવો સોરી બાલા, આમ જો બાલાજી જ લાગે પણ જો પણ આ બીકાજી છે.
બાલાજી નથી.
એટલે હું આપણે નકરું બાલાજીનું ખાધું હોય ને તેમ જ લાગે બાલાજી. પાછળ જો પાછળ પાછળ જી આવે છે, આગળ બી છે, એટલે મેં એમ મને એમ કે બાલાજી છે, પણ નહીં બીકાજી છે.
બાલાજી.
મોબાઈલ ભેળ છે આ ડાયરેક્ટ એનો.
રેડીમેડ ભેળ આવે,
હા, હવે રેડીમેડ ભેળ આવે.
પડીકું નાખીને
મમરા એના હોય, એના ચટણી પણ એની જ હોય. ચટણી નાખી દેવાની. તો કાંદાને એવું નાખવું હોય તો
નાખો તો તમે નાખી શકો.
ના ઘરના પણ
હા, ઘરના જ ને, પડીકામ ન આવે.
નહીં, પડીકામ વળી કદાચ મિક્સ કરીને શું કે રસ બનાવીને નાખતા હોય કદાચ એમ.
ના ના, એવું ન આવે.
ઓકે, તો એ પેલા આમલીની ચટણી હતી બરોબર ને?
ખોલો ને ખબર પડે રસ શેનો છે.
આ શેની હશે તો હવે?
તીખી ચટણી આવે.
તીખી તીખી ચટણી આવે. ઓકે,
તો એ નાખજે, તીખી આવતી હોય તો.
આ લોકો એમ કહે છે એકદમ ચોપાટી જેવી ભેળ બને છે, તો આપણે ટ્રાય કરવી.
આમે
ઈ જ છે.
આ તીખી ચટણી છે.
તો પેલા હશે એ કઈ ચટણી હશે?
આ ચોપાટી ભેળ પૂરી કોને ખબર, થોડીક નાખી જોઈએ આપણે. આ તીખી લાગે છે હવે.
હમ કઈ મિક્સ કરી દો એને.
બરોબર હલતા નથી એટલો બધો દેખી હશે તો.
પણ હારી વસ્તુ.
હવે એને મિક્સ કરી દો. મિક્સ થઈ ગઈ હવે ટેસ્ટ કરો તો કેવી લાગે છે? કેવી થઈ? સારી થઈ? બીજા ખવાય એવી છે?
એટલે એમ હાલે, પણ આ વસ્તુ કે ઓલી ભેળ જેવી ન મજા આવે.
એ તો ન જ થાય, ટમેટા ને કાંદા ને બધું હોય.
ટમેટા એવું કાંદા નાખે તો આમાં આ સારી જ બને.
તો નાખી દેવી આપણે ટમેટા કાંદામાં નાખી દેવી એક બીજું.
નાખો નાખી દેવાય.
હું
લાવ ઓલો કાંદો સુધારી દો.
જો તમે પાછળ જ પડ્યો છે કાંદો, આપો.
સુરી લઈ લે.
મારા ટિફિન નો હતો.
તમારે ટિફિન નો હતો કાંઈ નહીં, બીજા હજી ઘણા નાના નાના પડ્યા છે, તમ તારે એમાં નાખજો તમ તારે.
લાઈ પેલું.
હા, તો ભેળમાં આપણે છે ને કાંદા અને ટમેટા નાખવાના છે, તો મમ્મી કાંદા અને ટમેટા સુધારે છે, પછી આપણે ટેસ્ટ કરીએ કેવી થાય છે.
સારી જ બને.
એ તો સારી જ બને પછી તો.
કાંદા ટમેટા આવે તો સ્વાદ જ આવે.
મમ્મીને મંચુરિયન ખાવાનું છે,
હમ મમ્મીને મંચુરિયન ખાવું છે, તમારે શું ખાવું છે? તો
મારે ભેળ ખાવી છે.
તમારે ભેળ ખાવી છે? કાંઈ નહીં, કોઈનું નથી આપણે આખવા.
બસ હવે
મમ્મીની ભેળ, મમ્મીને મંચુરિયન નથી ખાવાનું ને તમારે ભેળ આપણે ઢોસા બનાવી નાખશું ઘરે સાંજે. આવે થોડોક વરસાદ આવે એવું લાગે છે, તો આવી જાય તો મજા આવી જાય.
ક્યાં આવતો નથી ને, નાવા જવું વરસાદમાં.
તો હું આવ નહીં આવે મને એવું લાગે છે, આવશે ને તો રાતમાં આવશે.
એ આવશે પણ ક્યારે ખબર છે?
હમ
ઓફિસેથી આવતા હશે ને તો એ રસ્તામાં આવશે, તો એમ થાય કે આવે
નહીં નહીં, ઓફિસે આવતા હશે ત્યારે નહીં આવે, ઓફિસે જતા હશે ને ત્યારે આવશે.
જાતા તો એ વરસાદ આવશે.
એમને લુચ્છો વરસાદ છે ત્યારે જ આવે.
સવારે.
હા, સવારમાં જ આવે. કાંઈ નહીં, તો જો આપણી ભેળ રેડી થઈ ગઈ છે હવે.
બસ લ્યો ખાવા વાળો.
ખાવ તો મમ્મી કેવી બની છે, ટેસ્ટ કરો તો.
હું શાક ભાઈ એને હું શાક બનાવે
ઓય હમ સારી જ બને ને તો કાંઈ નહીં.
લાવ તો સારી બને.
હાલો ચાલો તો ભેળ ખાઈ લેવી અને પછી ઢોસાની રેસિપી બતાવીએ. વરસાદ તો વરસીને વહી ગયો, ચાર પાંચ આટા પડ્યા. આ જમીન થોડીક પાર્કિંગ બાર્કિંગ જરી જરી પલાળ્યું અને વરસાદ તો વહી ગયો. એક ફૂલ વરસાદ આવે ને તો મજા આવે, આમ પલાળીને વહી જાય ને તો આને સાફ કરવાનું રહે એવું થાય છે. હા તો જો મમ્મી શાક માર્કેટ માર્કેટમાંથી આવી ગયા છે ને શું શું લઈ આવ્યા છે આપણે જોવી. તો શ્રીફળ છે ચટણી બનાવવા, ટમેટા, કાંદા, મરચાં અને રવો, ધાણા,
ધાણા છે.
કેપ્સિકમ, બટાકા. ટમેટા બહુ મોંઘા થઈ ગયા છે, કેટલાના આવ્યા?
ચાલીસના પાંચસો,
ચાલીસના એંસીના કિલો છે ને.
એંશીના કિલો.
હમ તો આપણે સાંજના મેનુમાં મૈસૂર ભાજી બનાવવાના છે. તો મૈસૂર માટે આપણે છે ને અહીંયા તેલ મૂકી દીધું છે, એના માટે કેપ્સિકમ અને આપણે ગાજર લઈ લીધા છે. આ એકદમ ઓપ્શનલ વસ્તુ છે, તમે ન નાખો ને તો પણ ચાલે એમ છે, પણ હું પર્સનલી જ્યારે બનાવું છું ને મૈસૂર ત્યારે આ બે વસ્તુ નાખું જ છું. અને અહીંયા આપણે બટેકા છે ને તે બાફવા મૂકી દીધા છે. હવે ફટાફટ આપણે છે ને તેલ આવી ગયું છે તો ફટાફટ આપણે આ બે વસ્તુ છે વઘારમાં નાખી દઈએ. આપણે ગાજર અને કેપ્સિકમ છે ને આપણે નાખી દીધા છે, કારણ કે ગાજરને છે ને થોડીક વાર લાગે ચડતા, એટલે આપણે પહેલાં ગાજર અને કેપ્સિકમ નાખી દીધા દીધા છે. આ ચડી જાય ને પછી આપણે આજે કાંદા ટમેટાની ગ્રેવી બનાવી છે ને એ આપણે એમાં નાખી દઈશું. થોડીક એને આપણે ચડવા દઈએ, એ ઢાંકી દઈએ આને. એમાં બટેકા બફાઈ ગયા છે ને એને આપણે આ બટેકા બફાઈ ગયા ને છાલ કાઢી નાખીએ અને પછી આપણે આનો યુઝ કરવાના છે. તો પહેલાં છાલ કાઢી નાખીએ આપણે, થોડા ગરમ છે હજી. તો જો આપણે છે ને કેપ્સિકમ અને આ ગાજર છે ને એ તો ચડી ગયા છે, તો હવે એમાં આપણે છે ને આ ગ્રેવી નાખી દીધું, ટમેટા અને કાંદાની ગ્રેવી છે એ આપણે નાખી દેવું એમાં. પછી એને એકદમ હલાવી નાખવાનું. આને પણ છે ને થોડી વાર ચડવા દઈશું. હવે એમાં છે ને થોડુંક હળદર અને મીઠું નાખી દઈએ, સ્વાદ અનુસાર નમક. આને થોડી વાર હલાવી અને પછી આપણે એમાં બટેકા નાખશું. અત્યારે એને હલાવીને થોડીક આને ચડવા દેવી. બસ થોડી વાર ઢાંકી દેવું એટલે ચડી જાય.
તો જો આપણી ગ્રેવી છે ને એકદમ છે ને ચડી ગઈ છે. આ સાઈડમાંથી જો આપણે એમ કરીએ તો તેલ નીકળવા મળે ને, એટલે એનો મતલબ એવો થાય કે ગ્રેવી છે ને એકદમ ચડી ગઈ છે. હવે આ ગ્રેવીમાં છે ને આપણે આજે બટેકા બાફેલા છે એને આપણે આમ મેશ કરીને આમાં નાખી દેવાના છે. હા, ચટણી નાખો એટલે બસ. આ મેશરની મદદથી છે ને એકદમ મેશ કરી નાખવાનું, એટલે કોઈ બટેકાની ગાંઠ જેવું કે એમાં રહીને એકદમ મેશ થઈ જાય.
મેશ એટલે
મેશ એટલે આમ ભેગું બધું એમ, બધું અલગ અલગ ન રહેવું છે, બધું મિક્સ થઈ જવું હતું શાકની હારે એમ.
તો એમ બોલો,
તને ખબર જ હોય તમ તાર મેશ. જે રસોઈ ન બનાવતા હોય, જે તમારા જેવા રસોઈ ન બનાવતા હોય ને છોકરાઓ, એને એને ન ખબર હોય મેશ એટલે
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય.
એવું જ હોય.
દેશી જે માણસ હોય એને કોઈ દી મેચમાં ન ખબર, મમ્મીને જ પૂછજે કે મેચ એટલે એટલે આ તો વાંધો નહીં, પૂછજે તું જોજે લે.
હા તો કાંઈ નહીં, હમણાં પૂછશું આપણે બસ. હા કાંઈ નહીં. પછી એમાં છે ને પાણી નાખી દેવાનું, થોડીક ઢીલી હરી થઈ જાય એ રીતના પાણી નાખી દેવાનું છે. અને હલાવીને ચેક કરી લેવાનું, વધારે પાણી નથી નાખવાનું, માપનું પાણી નાખવાનું છે. હજી થોડું પાણી નાખી દો, કારણ કે જરીક ઉકળશે તો ઓછું થઈ જાય. એટલે ઘટ બહુ વધારે ઘટ ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. પાણી છે એડ કરી દીધું છે આપણે. હવે પછી એમાં આપણે જે મૈસૂર મસાલો આવે છે ને એ મૈસૂર મસાલો છે તે નાખી દેવાનો આમાં. અમે છે ને મોસ્ટ ઓફ બધા સીવની જ મસાલા યુઝ કરીએ છીએ, એટલે સીવનો અમે નાખું છું. તો ઘડીક આપણે આને ઢાંકી દેવું એટલે આપણી આ મૈસૂર ભાજી રેડી છે.
હા, તો આપણી ભાજી રેડી થઈ ગઈ છે. ગાર્નિશિંગ માટે આપણે ધાણા નાખી દઈશું અને આ આપણી મૈસૂર ભાજી જે રેડી છે.
તોય પાછું ઇંગ્લિશ, તોય પાછું ઇંગ્લિશ.
એમાં ક્યાં ઇંગ્લિશ આવ્યું? ધાણા.
ગાર્નિશ, ગાર્નિશ એટલે
ઓ, ગાર્નિશ એટલે શણગારવો, એટલે થોડુંક સારું લાગે. જો ઓલું કેવું એકદમ રેડ લાલ લાલ લાગે એમ, આ થોડુંક આ ધાણા આવે એટલે લીલું થઈ જાય, એટલે ગાર્નિશ થઈ જાય.
તો પણ એક દેશી દેશી ભાષા વાપરો તો કોકને ખબર.
એટલે આમ
ગાર્નિશ આગળ મમ્મીને પાછું પૂછે ગાર્નિશ એટલે.
એમ એમ કે બધા કઈ દેશી ભાષા ના વાપરતા હોય તો આપણે આપણે બોલવી ને એમાં થોડું ઘણું ઇંગ્લિશ આવી જ જાય તમ તારે.
હા
અને હવે તો ખાસ ઇંગ્લિશ આવી જાય એટલે એમ.
હા, તો એમ નહીં તો બધી વસ્તુ આખી ઇંગ્લિશમાં જ ગણ, ઇંગ્લિશમાં જ બોલવાનું, બે ઇંગ્લિશમાં જ રેસિપી આપવાની.
પણ એટલું બધું બધું એટલું બધું ઇંગ્લિશ નથી આવડતું, ન કરતોય થાય. અને પહેલી વાત ઇંગ્લિશમાં બનાવવું તો મારા વિડીયો કઈ લંડન વાળા જોહે?
તો જોવે જ ને, એમાં હું વાંધો?
ના રે ના, મને મારી માતૃભાષા પર પૂરેપૂરો ગર્વ છે તમ તારે.
ઇંગ્લિશ, હા, એમને ઇંગ્લિશમાં એકવાર એકવાર વ્લોગ બને ઇંગ્લિશમાં જોજે.
ઇંગ્લિશમાં ન બને મારાથી.
હા, એન્જિનિયરિંગ કરેલું છે.
એ એન્જિનિયરિંગ કરેલું હોય તો શું છે?
આમ તો બહુ ઇંગ્લિશ બોલશો.
ના ના, તો કાંઈ નહીં.
ઇંગ્લિશ
જો આપણી ભાજી રેડી થઈ ગઈ છે મૈસૂર. હવે આપણે Instant ઢોસા બનાવવાના છે, એટલે રવા અને ચણાનું આપણે બેટર બનાવવાનું રહેશે. તાત્કાલિક બની જાય છે, એટલે એમાં કાંઈ બહુ છે નહીં. એ તો જ્યારે આપણે જમવાનું જમતી વખત જમવાનું ટાણું થાય ને એ ટાઈમે જ આપણે એને પલાળશું ત્યારે તો ત્યારે તમને એની રેસીપી આપીશું. હવે આપણે અત્યારે છે ને ટોપરાની કોકોનટની આપણે ચટણી બનાવી નાખીએ. જે ઢોસા હારે તો મસ્ત હોવી જ જોઈએ, મને તો સ્પેશિયલી બહુ જ ભાવે એવડી. તો આપણે છે ને ટોપરાની ચટણી બનાવી છે, એના માટે આપણે છે ને પેલા ધાણા નાખી દીધા છે, પછી થોડા ડાળિયા નાખી દીધા છે, એટલે થોડી ઘટ થાય એમ. પછી એમાં થોડુંક આપણે ધાણા જીરું અને હવે પછી એમાં છે ને આ જે ટોપરું છે એ એમાં કટ કરીને નાખી દઈશું. પછી એમાં બ્લેન્ડર ફેરી દેવાનું. બ્લેન્ડર તો નહીં પણ કે મિક્સ મિક્સરમાં મિક્સ કરી નાખવાનું. બ્લેન્ડરમાં તો મોટું મોટું રહે. આપણે આ મિક્સર બોલ છે એમાં આપણે બ્લેન્ડરની મદદથી મિક્સ કરી નાખીએ બધું. ઓવરલોડ હો ગયા હોગા.
જો આ પોણો કિલો રવો નાખ્યો અને અટકાળે શીણા લોટ ત્રણ ચમચા ભૂરો, એમાં અટકાળા નાખી દેવાનું. એકલો પાણી બસ. જો આ મિક્સ થાય, રવો અને શેના લોટ મિક્સ થઈ ગયો. બસ હવે
છે ને લોખંડની લોઢી છે ને ગરમ કરવા મૂકી દીધી છે. હવે આને પેલા છે ને થોડુંક તેલ નાખીને એકદમ લૂસી નાખવાની.
આ વખતે છે ને ગેસ થોડોક ધીમો કરી દેવાનો. પહેલાં ફાસ્ટ ગેમ ગેસ કરીને લોઢીને ગરમ કરી દેવાની, પછી એને એકદમ સાફ કરી નાખવાની છે આપણે આને.
રાધિકા, પેલા તેલ નાખજે હો મારા તે પપ્પાએ બનાવ્યું હતું, ચોટી જતું હતું.
હમ હા, નાખ્યું.
તેલ શું કામ નાખવાનું?
એટલે ચોટે ને એકદમ સ્મૂથ થાય બધું, નકર ચોટો થાય ને બીક રે એમ. ગેસની ફ્લેમ સાવ એટલે સાવ લો કરી નાખી છે અને બીજી વાર એને પાણીવાળું કરીને થોડુંક ઠારી નાખવાનું. બેટરને હલાવીને, બેટર છે ને જો આટલું ઢીલું આ રીતના રાખવાનું છે. બેટરને હલાવીને આપણે ડોયો ભરી લેવું.
હમ
હવે છે ગેસની ફ્લેમ ફ્લેમ છે ને હાઈ કરી દેવાની છે અને આ રેડી થવા આવશે ને એટલે ઓટોમેટિક એની કિનારી છે ને ઊંચી થઈ જાય અને આપણે સ્પેસ એને ઊંચું કરીને રાઉન્ડ કરી દેવાનું, એટલે આપણો ઢોસો એકદમ રેડી છે. અને આ છે ને થોડુંક આપણે ચટણી અને તેલવાળું છે એટલે એકદમ થોડુંક તીખું લાગે, એકદમ મોળું ન લાગે. લોકોને તીખું ખાવાના પસંદ હોય તો આ સારું પડે.
લાવો, મરચી લઈ લો.
હમ
થઈ જાય એટલે ચમચી સરસ છે, આખી પાછું આવે છે.
તો પાછો આપણે ફ્લેમ છે લો કરી અને આપણો ઢોસો રેડી છે.
દઈ દે થાળી તગારું, કાંઈ લઈ લઈ જાય.
પપ્પા ખાવા બેસી ગયા છે.
હા, પપ્પાને પૂછો કેવા બન્યા.
કેવા બીના?
મસ્ત મસ્ત.
મસ્ત. હમ
હા, તો જો જેમ બને ને બધા જમતા જાય છે. પપ્પાએ અને રોનકે તો જમી લીધું, સંજયભાઈ ને મમ્મી જમે છે અને આપણે જે નવું જ બનાવવાનું કામકાજ ચાલુ જ છે.
અરે ગોળ બનાવતા આવડે છે. વાહ.
પછી આ ચટણી લગાડવી છે એમ લગાડી દેવાની, અને એકવાર લોઢી ગરમ થઈ જાય ને પછી બહુ ફટાફટ બનશે, પછી બહુ વાર નહીં લાગે પહેલાં જેટલી, કારણ કે લોખંડની લોઢી છે ને ફટાફટ બહુ વધારે ગરમ થઈ જાય.
આઠ કિલો વાળી.
હવે આ તો આઠ કિલોની, આમાં કે અલગ અલગ આવે. આપણે કેટલા કિલોની છે મમ્મી? કે આઠ કિલોની જ આવે બધા?
સાડા સાડા સાત કિલો.
સાડા સાતની, અડધો કિલો ઓછો, સાડા સાત કિલોની છે. આમાં બધી અલગ અલગ કિલોની આવે એમ કે. તો આ રેડી થવાનું જ છે. અને કોમેન્ટ કરો કોના કોના ઢોસા સૌથી આમ સૌથી વધારે પ્રિય એટલે ફેવરિટ છે એમ. મારા તો બહુ ફેવરિટ છે, આપણા ઘરમાં તો ઓલમોસ્ટ બધાના ફેવરિટ જ છે.
બહુ છે.
અને આ ઢોસાનો કાર્યક્રમ છે ને સ્પેશિયલ સંજયભાઈ હાટો આપણે કર્યો છે, એનો બર્થડે છે એટલે કે તમે ખાજો હો સંજયભાઈ.
ખાય ખાય. ટોપી વાંહી નાખી નાખો ને.
તો જે એકવાર ઢોસો ચડી જાય ને એટલે કોરમાંથી ઉપડી જાય, ડાયરેક્ટ ત્યાંથી આમ કરશો ને એટલે આસાનીથી આખું થઈ જાય. જો થઈ ગયું એકદમ રેડી.
કોમેન્ટ તો તારા ભાઈની છે.
અને થોડીક જો આપણે કડક કરવું હોય ને થોડુંક આમ રાખવાનું થોડી વાર, એટલે એકદમ છે ને કડક બનશે, ક્રિસ્પી બનશે. આપણો ઢોસો રેડી છે. તો જો હવે છે ને હું જમવા બેસી ગઈ છું અને હવે છે ને પપ્પા બનાવશે. પપ્પાને આપણે પહેલા જમાડી દીધું હતું ને પપ્પા પણ એકદમ મસ્ત બનાવે છે હો. હા, મારી કરતા મસ્ત, એકદમ મોટા મોટા એવું.
હમ ખબર છે એ તો. તમે તમે નહોતા તો એ જ બનાવતા. હા, એને પહેલેથી શોખ છે.
હવે ખાવા આવું નથી કરે.
આગળ જોઈએ એ બનાવશે ને તારે કરતા ક્રિપ્સી બનાવશે.
હમ એ તો બને જ છે.
હા હા, ફાટી ગયું, ફાટી ગયું, ફાટી ગયું.
પાપડ કેમ? ખાવું પાપડ? આ કોણ કરશે? લે, મૂકી દેશે, ખાઈ જાય.
તો અત્યારે સાંજને આઠ વાગી ગયા છે. અમે ઢોસા ખાઈ પીને એકદમ રેડી થઈ ગયા છે. ઘરના બધું કામ વાસણ વાસણ બધું મંજાઈ ગયું છે. હવે આપણે છે ને મમ્મીનું એક ભજન લઈ લઈએ. ભજન ગાવો ને એ ગોતે છે, એટલે આ મમ્મીનું ભજન મમ્મી રેડી થાય એટલે આપણે મમ્મીનું ભજન લઈ લેવીએ ને. જો તમને આ વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો કયું ભજન ગાવાના છે મમ્મી તમે?
આ રાહડો છે વરસાદનો.
હા, વરસાદનો રાહડો છે. હા, તો ગાઈ નાખો.
ઓ દવાજી મારા ઘર પસવાડે, મોહન મોરલી વગાડે જીરે. હું રે સુતી મારા શયન ભુવનમાં, સુતા સપનું આવ્યું જીરે. આજ રે સપનામાં મેં તો બોરિંગ દીઠો, જમણે અંગૂઠે નાગ ડસિયો જીરે. રાત લડી મેં તો રોઈ રોઈ કાઢી, દિવસ કેમ કરી જાશે જીરે. સસરા રે મોરા સમરથ સસરા, ભૈયા દને તેડી આવો જીરે. લાખ જ ખર્ચા સસરે સવા લાખ ખરસ્યા, ભૈયા દ ખોટા પડ્યા જીરે. સસરા રે મોરા સમરથ સસરા, મારા વીરાને તેડી આવો જીરે. લાખ જ ખર્ચા વીરે બે લાખ ખરસ્યા, ભૈયા દસા પડ્યા જીરે. તમારે સસરા શાર શાર દીકરા, અમે અમારી માને એક જીરે. એક જ હોય તો ભલે વવારું, પેટી પટારે તાળા જીરે.
હા, તો જો તમને મમ્મીનું ભજન ગમતું હોય ને તમને ભજન કીર્તન સાંભળવા ગમતા હોય ને તો મમ્મીની ખુદની એક ચેનલ છે હીરુના ભજન કરીને, તો તમે યુટ્યુબમાં જઈને સર્ચ કરીને તમે બધા ભજન હોય તે તમે સાંભળી શકશો. તો આપણે આ વિડીયાને છે ને અહીંયા જ એન્ડ કરશું. ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને જો તમને આ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ જરૂર કરી કરી દેજો.